કાકાઓના ઘેર હે ને, જો અત્યારે કો મમ્મીને બહાર કોમ કરી ફટાફટ. આજે શૂટિંગનો ટાઈમ થઈ ગયો, તો ફટાફટ હે ને વિડીયો બીડીયો આપણે બનાવી દઈએ, બરોબર? જેમ કે તમને બધાને મોજ કરાવવી પડે ને કોમેડી વિડીયો બનાવીને. શું કહેવું? જોઈ લો ફટાફટ. ચલો મસ્ત સ્ટેન્ડ બેન્ડ લઈ લઈએ, લઈ લીધું હો. બાર વિડીયો ઉતારી દઈએ. ખુશી અહીંયા માં ખુશી રિયા બતાવો. એ ખુશી હાય કરજે. વિડીયો કોલ ચાલુ છે, વિડીયો કોલ ચાલુ તા ભાભીનો. ઓવા એટલે મોટું દેખાય એટલે આડો રાખ્યો. જો આ બાજુ નજીક આય. દોડ જલ્દી, દોડ જલ્દી, ફટાફટ જલ્દી દોડ. જો વિડીયો નહીં ચાલુ. ખાધો? એ તો હાથ અડી જેટલો વિડીયો મારો બંધ થઈ ગયો, ના થોત. ચલો મસ્ત ફર્સ્ટ ક્લાસ શૂટિંગ કરી દઈએ આપણા, બરોબર? પપ્પા જેટલા મસ્ત ઊંઘ્યા, પપ્પા જાગી જાય, પપ્પા જાગી જાય. પપ્પા કોઈ ડિસ્ટર્બ ના કરો, હું શૂટિંગ કરું. એ હાય ખુરશી તો ભૂલી જ ગયો. કાકા બોલાતા હતા, શું કરવાનું છે જોઈએ નહીં. શું કામ હતું કાકા?
કોઈ સમાચાર મળ્યા હતા આ ડીઝલના?
ચેવા ના મારે પૂજા રે ને, પૂજા હું કરી લે તું? ગીતો બ્લો કોનું ગીત આમ કરજે, બતાજે મને કોનું ગીત? તાર ભાભીનું ગીત ભાઈ. નાચજે બને, ડાન્સ કર, ડાન્સ કરજે, ડાન્સ કર કે બને. એટલે તારી પેલા તાર મોઢું લુક દે પછી ગાનો પણ. પૂજા તાર મોઢું લુક દે પેલા પછી ગાનો પણ બને. એટલે તારી પણ મમ્મી તો કોઈ બોલતી જ નહીં, વિડીયો ઉતારો એટલે.
હા, તો હવે તો બધા ધ્યાન કરવી પડે આપણે બધી, પાછું બધી હેડા.
પૂજા એ થાકી જઈ છે હવે. પપ્પા બોલે એટલે છે અહીંયા
હા હા, થાકી જી બાપા.
આમ નહીં બોલતી, થાકી છે. હું કામ કરી એવું
મારા બાપાને મારવા દે
આમ લુગરો જોઈ લે,
ચો
એમ કે કે મારા બાપાને કોમ નહીં થતું, મારવા દે.
આમ જોઈ લે, છેલ્લા તો લુગરો.
હવે
હા,
તાર મમ્મી ધોકો લઈને મારવા આવી જાય બેટા, કહેજે બેટા મને.
જેવા હા, એક મમ્મી તો એવો કહેવાય બોલી
<laughs> મમ્મી કદી તાકાત નહીં મમ્મીની મારા.
ના. શું વાત કહું પછી ફોટો શું વાત હતા?
હા ફોટો નહીં, વિડીયો ઉતારું છું, વ્લોગ ચાલુ છે.
મૂકી દે મય, હું ખુરશી લઈને હું ખુરશી મૂકી દઉં. આટલી મદદ કરવાની મારે, બીજું કોઈ નહીં કરવાનું. બાકી તો વિડીયોમાં ઉતારો હું, પૈસા કમાઈને લાવે હું લાવે નહીં બાપા. પૈસા હું ખાસા પૈસા નહીં કમાઈને લાવો તો મને કહો પહેલાં કેટલી મહેનત કરું નહીં બાપા?
હાલો પણ ત્રણ ભાઈ જિંદગી બાપો ત્રણ એટલે કરશે કોમ.
તાને નહીં આલવા પડે કોઈ તાણી. કાચી કોણ આવી છે? ના મન તો કાચી ચાલો.
પટી ગયો, પટી ગયો.
હા, પટી ગયો. આય રપી ગયો, આય રહ્યો, આય રપી ગયો.
હું આવી શંકરજી, હું બતાવું? લે એ પકડીએ.
વીડિયો ઉતારું, બ્લોગ ઉતારું. તમે જોજો, તમે યુટ્યુબમાં કાલે આવશો હો ને. હમ ઓ જો હો કે
એવું યુટ્યુબ તાર બહેરી વાતો ના કરતો હોય ફોનમાં.
આ બે દેરોણી જેઠાણી હું વાતો કરીશ. પેલા કાકા યા કાચી યા આમ તો જો યા આટલી ને આટલી જાડી હે ગોપાળી, તમે ખાઈએ કે મોઢા
પૂજા ને ઉતાર, પૂજા પૂજા ને દેવતા હું કરા પાડું છું તે
શી ખબર? પણ એટલી બધી તો મોઢામાં પોગા કરી ના પાવડો. તાર ભાભી મને એમ કહે છે કે અમારે ખુશી ભાભી બ્લોગમાં લેજો. ખુશી ભાભી તો ના યાદ હોય આગળ ફરી નહીં સમજો છે આમ
ચાલે બરોબર. હવે એવો મોકલી દેજે.
<laughs> મૂકી દઈએ.
પેલા કિંજલ કાકી નો
હું તો પાવ ના વાંધ ના રે. ચલો આપણા ઘેર જઈએ. મમ્મી કે હવે ચાબા મસ્ત ફર્સ્ટ ક્લાસ બનાવો, ચાબા પીએ. મમ્મી ચાબા મૂકોડો ફટાફટ. મમ્મી ચાબા બનાવો કે
બનાવીશ કિસ્મત હાલ ગઈ.
છલી વાલા કે હા તો બનાવતા બરાબર. ત્રણ વાગી જાય, ચા પીવાનું મન થયું મસ્ત. ત્રણ ચાર વાગ્યા જુઓ પેલા ફોનમાં જુઓ.
લીલો લીલો આદુ નાખવાનું હોય,
વાપરતા આવતો જ નહીં,
હા,
લીલો આદુ હુકું નહીં.
વાપરતા આવતો જ નહીં, પૂરો તો આવતો જ નહીં.
લીલો આદુ ના ખાય, લીલો આદુ ના ખાય.
હા,
ફોટો શું આવે છે મારે?
ફોટો નહીં આવતો.
હોંઠ નાખવાનું
આનું કોઈક હળગવાન કે શું થયું? શેગવાન શાક કાકા હળગવાન શાક હાલ કેટલી જાડી પાડી પપ્પા ખબર હે? આટલી ને આટલી જાડી છે ગોન શાક પડે, આટલી આટલી જાડી.
એવું નાખ.
હું ના ખા
ચણાનો લોટ હોય તાણા આ બાફી નાખે નંબર બાફ્યા કરે બધી વિટામિન મોય આવે.
સણો લોટ હોય પણ હમ
ચોપડી મીની કોઈ પણ વસ્તુ.
હળ હળગવાન શાક
હા, એનાથી કોઈ રોગ ના થાય કોઈ શરીરમાં કોઈ બધો.
આપણા બનાવશી શાક એનું હું પાડું પણ આવી જ નહીં.
હાલ નહીં પાડે,
પણ જાડી ને જાડી એ તો એલી તો નહીં ખવાય.
જેટલી જાડી હોય એટલી સારી થાય.
પણ એ તો પણ તો મોટા મોટા ડોના હોય એટલે ના ભાવે ને ખાવાનું.
અરે ના આપણે તળી રોજ થાય બેઠો તો આ મારે
સી આર્યો હા જો આ રહી હળગવાન છે ગો.
લોકો કે જાય
પણ આપણે કોઈને બતા નહીં બાપા ભાઈ બધા ને લઈ જઈને પણ આપણે રહી જઈએ ખાવામાં નહીં કોઈ. અને આપણે કોઈ ના પાડી કહેતો નહીં એટલે રહી જવાય.
હોય.
આ કાકા કેવો પગર ઢગલો ફેદી નાખે, આપણે હેડવાન તકલીફ પડે હોય કણ. એવાનો રોડ બનાવે દેશી રોડ કાકો.
અલ્યા ભો લાગશે મારા છોકરા.
અરે કાકો બોલ્યા
ઓવે.
હું દિલની પીડા દલડું જોને કરવી કોને વાત ભાઈ. કેવો એકલો એકલો ગાયન હું અઠવાડો વાપરી રહ્યો હતો મમ્મી તો ગાયન ગાતી હતી ને હું અઠવાડો વાપરી રહ્યો હતો.
ઓહો,
શિવ ગાયન ગાતી હતી? હા, શિવ ગાયન ગાતી હતી કે ગાજે રે ગાયન ગાક? હા, ગાયનનું નામ નહીં, ગીતનું નામ તો આગા. હા, ના બોલ કમ કોક તો બોલી.
ફક્ત બોલ. હવે આપણે વિડીયો ચાલુ કર્યા ને એટલે હું તો ફેમસ થઈ ગયો, પણ હવે તમને ફેમસ કરવાના. એટલે તમે ચોક બહાર નીકળો ને એટલે તમે એમ બધા તો એમ કે તમે તો પેલા કિશુ વિડીયો ઉતારીને એનો મમ્મી પપ્પા એમ કે તમે બધા તો ગમશે. હા હા, એમ તાન ના જાગ જાગતી હ તારા જો દાળો એવું ઘસે, રાતે હોય પડે છે નહીં જીગા?
થોડી જાગા યાર.
નોકરી છેલ્લા પગાર કેટલો કરે છે?
બચ્ચો આમ પાડું છે. વિડીયો બનાવ.
હા, હયો લે, આળો વાઘ હયો લે. કને
જા બધા બેટા ગરમ પાણી
જો
ખાવ બાપા, ખાવ ખાવ.
તું
ખાવા કાઢી છે.
હા, ચો ગાડી ઘરમાં ગાડી ખાવાનું
ઓય પેલો બે હવે તાપ બેહીને પેલો ખાઈ લે ને.
તાપો નહીં દેવું, હું તો ઘરમાં જઈને જ ખાવાનું.
યાર.
અહીં હોવા તો ખાવાનું તો ગાડી મેલે મમ્મી.